પૂનમ પાંડે મરતા પહેલા એવું કામ કરી ગઈ જે જાણીને તમે પણ વખાણ કરશો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. સોશિયલ મીડિયા પર પોતાની ઓળખ બનાવનાર અભિનેત્રી અને મોડલ પૂનમ પાંડેનું નિધન થયું છે. આ અચાનક આવેલા સમાચારે સોશિયલ મીડિયા પર લોકોને ચોંકાવી દીધા છે. પૂનમ પાંડેની ટીમ દ્વારા જાણવામાં આવ્યું છે કે પૂનમનું મૃત્યુ 1 ફેબ્રુઆરી રાત્રે સર્વાઇકલ કેન્સરને કારણે થયું હતું. પૂનમ પાંડે માત્ર 32 વર્ષની અભિનેત્રી હતી, જેણે ખૂબ જ ઓછા સમયમાં પોતાનું જબરજસ્ત નામ બનાવી દીધું હતું. બીજી તરફ તે ઘણા વિવાદોમાં પણ ઘેરાયેલી હતી અને દરેક વખતે તે ટ્રોલના નિશાના પર રહેતી હતી. તે તેના વિવાદાસ્પદ નિવેદનો અને તસવીરોને કારણે દરરોજ ટ્રોલ થતી હતી, પરંતુ તેના મૃત્યુના થોડા દિવસ પહેલા તેણે એવું કામ કર્યું કે તમે બધા તેને સલામ કરશો. તાજેતરમાં માલદીવના બહિષ્કાર આંદોલનમાં જે બોલિવૂડ સેલેબ્સે ભારતીય ટાપુ લક્ષદ્વીપને પ્રમોટ કરવાનું શરૂ કર્યું હતું, તે જ સમયે માલદીવના બહિષ્કારની સાથે શૂટિંગ અને ત્યાં યોજનારી યોજનાઓ પણ રદ કરવામાં આવી હતી. અક્ષય કુમાર, જોન અબ્રાહમ, કૈલાસ ખેર, એસા ગુપ્તા, અમિતાભ બચ્ચન સહિત ઘણા બોલિવૂડ સેલેબ્સે હજુ પણ માલદીવને બદલે લક્ષદ્વીપ જવાની અપીલ કરી રહ્યા છે. તે જ સમયે પૂનમ પાંડેએ પણ આ મામલે સક્રિય ભાગ લીધો હતો. આ બધાની વચ્ચે પૂનમ પાંડેએ તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર કેટલાક સ્ક્રીનશોટ પણ શેર કર્યા હતા, જેના માલદીવમાં શૂટિંગ કેન્સલ કરવાની વાત થઈ હતી. આ ચેટ શેર કરતી વખતે તેણે લખ્યું કે મને માલદીવમાં શૂટિંગ કરવાનું ગમે છે, પણ હું માલદીવમાં ફરી ક્યારેય શૂટિંગ કરીશ નહીં. જ્યારે મેં માલદીવમાં મારું આગલું શૂટ શેડ્યુલ કર્યું ત્યારે મેં ટીમને કહ્યું કે જો શૂટ માલદીવમાં હશે તો હું શૂટ નહીં કરું. પૂનમ પાંડે એક લોકપ્રિય મોડલ હતી. તેણીએ 2011 ક્રિકેટ વર્લ્ડ કપ ફાઇનલમાં પહેલા એક વિડીયો સંદેશમાં વચન આપ્યું હતું કે જો ભારત વર્લ્ડ કપ જીતશે તો પોતાના બધા કપડાં ઉતારી દેશે. તેના આ નિવેદન પર ખૂબ વિવાદ થયો હતો. તેના ઘરમાં પણ આ વાતને લઈને ખૂબ બબાલ થઈ હતી. તેના પરિવારજનોએ તેના પર વાંધો ઉઠાવતા તેની ઝાટકણી પણ કાઢી હતી. તેણીના હિંમતવાન દાવા સાથે તેણીએ સૌ પ્રથમ વખત તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ધ્યાન ખેંચ્યું હતું અને પૂનમ છેલ્લે બોલિવૂડ અભિનેત્રી કંગના રનૌત દ્વારા હોસ્ટ કરાયેલ લોકઅપની પ્રથમ સિઝનમાં જોવા મળી હતી. જો કે આ શો જીતી ન શકી હતી, પરંતુ તેણે તેની ફેન ફોલોઈંગ ચોક્કસપણે વધારી દીધી હતી. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.